નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલ Hello gujaratમાં તમારા બધાનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. હર હર મહાદેવ. આજના વિડીયોમાં આપણે જણાવવાના છીએ કે સવારમાં તમારે કઈ એવી વસ્તુઓનું દાન ન કરવું જોઈએ. જો મિત્રો તમે આ વસ્તુનું દાન કરી દીધું તો તમારું આખું ઘર બરબાદ થઈ જશે. તેની સાથે આ વિડીયોમાં તેની સાથે તમને એ પણ જણાવવાના છીએ કે કઈ એવી વસ્તુઓ છે જેને તમારે આખા દિવસમાં ક્યારેય પણ દાન ન કરવી જોઈએ અથવા તો તમારે તે વસ્તુઓને ક્યારેય પણ દાન ન કરવી જોઈએ. જો તમે તે વસ્તુઓને દાન કરી દો છો તો તમારું ઘર કંગાળ બની જશે. અને આ વિડીયોમાં અમે તમને એ પણ જણાવવાના છીએ કે કઈ એવી વસ્તુઓ છે કે જેને તમે દાન કરો છો તો તેને કારણે તમારું જે દુર્ભાગ્ય હોય છે તે સૌભાગ્યમાં પરિવર્તિત થઈ જશે અને તમારા ઘરમાં રહેલી ગરીબી દૂર થઈ જશે અને ક્યારેય પણ તમારા ઘરમાં ગરીબી નથી આવતી અને કેવી પણ વધારે પરેશાનીઓ હોય તો તે પણ દૂર થઈ જાય છે. આ ઉપાયો મુજબ ખૂબ જ સરળ છે, જે ઉપાયો તમે આસાનીથી કરી શકો છો. મિત્રો, તે માટે તમારે આ વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળવો પડશે. અને જો તમે આ વિડીયો પસંદ આવે અને માહિતી પસંદ આવે તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, તમારા બધા જ મિત્રો સાથે શેર કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો. જે લોકો કૃષ્ણ ભગવાનના સાચા ભક્ત હોય તેઓ કમેન્ટ બોક્સમાં જરૂરથી જય શ્રી કૃષ્ણ લખી દેજો. તો ચાલો મિત્રો, માહિતીને આગળ વધારીએ. મિત્રો, ભગવાન શિવ કહે છે કે મનુષ્યએ આ 6 વસ્તુને ક્યારેય પણ દાન ન કરવી. તો મિત્રો, આ વિડીયોમાં અમે તમને દુર્ભાગ્યને દૂર કરવાવાળી અચૂક જાણકારી આપવાના છીએ, જે જાણવી તમારા માટે ખૂબ જ જરૂરી છે. જો મિત્રો તમે પણ આ વસ્તુઓનું દાન ભૂલથી પણ કરી દીધું તો તમારા ઘરમાં ગરીબી નિવાસ કરવા લાગશે. મિત્રો, દાન કરવું ખૂબ જ જરૂરી હોય છે. જો તમે દાન કરો છો તો તમને ઘણા ખરા આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને આની સાથે જ તે ભૂખ્યા પ્રાણીને દાન કરવું એટલું જરૂરી છે કે તમે તમારા જીવનમાં કોઈ પણ કાર્ય કરતા હોય તેનાથી પણ વધારે જરૂરી ભૂખ્યા પ્રાણીને દાન કરવું માનવામાં આવે છે. તેનાથી ભગવાન પણ તમારા ઉપર પ્રસન્ન થાય છે અને તમારા ઘરમાં ક્યારેય પણ ગરીબી નથી આવવા દેતા. તે માટે તમારે જરૂરથી નાનામાં નાની વસ્તુ દાન કરવી જોઈએ. પરંતુ ઘણા લોકો આમાં એવી કેટલી ભૂલ કરી દેતા હોય છે કે જે ભૂલ ન કરવી જોઈએ અથવા તો તે દાનમાં ન કરવું જોઈએ, તો તે લોકો તે વસ્તુઓનું દાન કરી દે છે. નાની વસ્તુથી લઈને મોટી વસ્તુ જે આ આજના વિડીયોમાં હું તમને જણાવવાની છું, તે વસ્તુનું દાન કરી દે છે તો તેમના ઘરમાંથી માતા લક્ષ્મી જતા રહે છે, કારણ કે આ વસ્તુઓ માતા લક્ષ્મીને અત્યંત પ્રિય છે. મિત્રો, આપણા શાસ્ત્રોમાં એ લખેલું છે કે મનુષ્યએ પોતાના જીવનમાં બે વખત જરૂરથી ગુપ્તદાન કરવું જોઈએ. તેનાથી તેમની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે અને આનાથી નર્ક નથી જવું પડતું અને આપણે સ્વર્ગમાં પહોંચીએ છીએ. દાન સર્વશ્રેષ્ઠ મંગલકારી અને તમારા માટે ખૂબ જ તે શ્રેષ્ઠ માનવામાં આવે છે. જો તમે દાન કરો છો તો તમારા જીવનમાં નિશ્ચિત રૂપથી જ ભગવાન તમને આશીર્વાદ આપે છે અને તેમના આશીર્વાદ તમને પ્રાપ્ત થાય છે. મિત્રો, શું તમે જાણો છો કે કેટલી વસ્તુઓ એવી પણ હોય છે જેને તમે દાન નથી કરી શકતા? કેમ કે ભગવાન શિવ કહે છે કે આ 6 વસ્તુઓ એવી વસ્તુઓ છે કે જેને તમે દાન નથી કરી શકતા અને આ 6 વસ્તુમાંથી 3 વસ્તુઓ એવી પણ છે કે જેને તમારે સવારના સમયે દાન ન કરવું જોઈએ. જો તમે સવારમાં દાન કરી દો છો તો તમારા ઘરમાંથી સવારમાંથી જ તે માતા લક્ષ્મી જતા રહે છે અને ક્યારેય પણ તમારા ઘરમાં નિવાસ નથી કરતા. અને મિત્રો, શિવપુરાણ અનુસાર કોઈ પણ વ્યક્તિ આ એવી કેટલી વસ્તુઓનું દાન કરે છે તો તેમનું દુર્ભાગ્ય તે સૌભાગ્યમાં પરિવર્તિત થઈ જાય છે અને તેમના જીવનમાં ગમે તેટલી તકલીફ હોય તો તેમાંથી તેમને છુટકારો મળી જાય છે. તેમને માત્ર આ વિડીયોમાં જણાવેલી વસ્તુઓનું દાન કરી નાખવું જોઈએ. તો ચાલો મિત્રો, આપણે પહેલાં એ વસ્તુઓની વાત કરી લઈએ કે કઈ એવી વસ્તુઓ છે જેને તમે દાન કરીને તમારા દુર્ભાગ્યને તમે સૌભાગ્યમાં પરિવર્તિત કરી શકો છો અને તમારા જીવનની પરેશાનીઓને તમે દૂર કરી શકો છો. તો તેવી કઈ વસ્તુ છે, તો ચાલો તેના વિશે હું તમને જણાવી દઉં. અને આ વસ્તુ ખૂબ જ મામૂલી વસ્તુઓ છે કે જેનું જો તમે દાન કરો છો તો તમારા જીવનમાં તમે સકારાત્મકતાને લાવી શકો છો અને તમારા જીવનના દુર્ભાગ્યના તાળા તમે ખોલી શકો છો. ક્યારેય પણ ગરીબી તમારા ઘરમાં નિવાસ નથી કરતી. ઘરમાં લડાઈ ઝઘડાઓ થતા હોય તો તે પણ ઓછા થઈ જાય છે. તમારે આ વસ્તુઓનું જરૂરથી દાન કરી દેવું જોઈએ. મિત્રો, માહિતી જણાવીએ તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, પહેલી વસ્તુ છે તો તે છે મીઠું. જો તમે સોમવારના દિવસે મીઠાનું દાન કરો છો તો તેને કારણે તમારા ઘરમાં રહેલી ગરીબી, દરિદ્રતા, તમારા જીવનમાં રહેલા દુર્ભાગ્યના તાળા ખુલી જાય છે અને ગરીબી દૂર થઈ જાય છે. એટલે કે મીઠાનું દાન તે તમારા સમસ્ત દુર્ભાગ્યનું સમાધાન કરવામાં ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. મીઠાનું દાન કરતા સમયે તમારે આ વાતનું પણ ખાસ ધ્યાન રાખવું પડશે કે તમે જે મીઠાનું દાન કરો છો તે સાદું મીઠું હોવું જોઈએ, કારણ કે સાદું મીઠું દાન કરવું તે સારું માનવામાં આવે છે. મિત્રો, તમે ભોજન બનાવવામાં જે મીઠાનો ઉપયોગ કરો છો, જે પેકેટમાં મીઠું મળે છે તે જ મીઠાનું તમારે દાન કરવાનું છે, કારણ કે આ દાન કરવું તે શુભ માનવામાં આવે છે. મિત્રો, બીજી વસ્તુ અને છે ગોળનું દાન. જો તમે તમારા જીવનમાં ગોળનું દાન કરો છો તો તે તમારા પારિવારિક સંબંધોને મધુર બનાવે છે. જો તમારા સફળતાના રસ્તાઓ મજબૂત ના હોય તો તમે ગોળનું દાન કરી શકો છો. તમારે ગોળનું દાન કરવાથી જો જોઈએ તેનાથી તમારા જીવનમાં મધુરતા આવે છે. મિત્રો, જો તમારા સંબંધોમાં તકરારો આવતી હોય અને તમારા લગ્ન સંબંધમાં તકરારો આવતી હોય, હંમેશા લડાઈ ઝઘડાઓ થતા હોય તો તેમણે જરૂરથી સોમવારના દિવસે ગોળનું દાન કરવું જોઈએ. જે લોકો ગોળનું દાન કરે છે તેમના ઘરમાં ભગવાન મહાદેવ તેમના આશીર્વાદ વરસાવે છે, કારણ કે સોમવાર તે ભગવાન મહાદેવને સમર્પિત વાર માનવામાં આવે છે અને ભગવાન મહાદેવ તેમના ભક્તોને ક્યારેય પણ દુઃખી નથી જોવા દેતા. તે માટે તમારે જરૂરથી સોમવારના દિવસે ગોળનું દાન કરવું જોઈએ. તમે ગોળના દાનમાં કોઈ પણ ગોળનું દાન કરી શકો છો, એટલે કે કોઈ પણ પ્રકારનો ગોળ હોય તેનું તમે દાન કરી શકો છો. કેમ કે ગોળનું દાન કરવું તે ખૂબ જ શુભ માનવામાં આવે છે, તે આપણા શાસ્ત્રોમાં પણ લખેલું છે. તે માટે તમારે સોમવારના દિવસે જરૂરથી ગોળનું દાન કરવું જોઈએ. તેનાથી માતા લક્ષ્મી પણ પ્રસન્ન થશે અને તમારા ઘરમાં નિવાસ કરે છે. સાથે સાથે તમારા સંબંધોમાં મધુરતા આવે છે. અને મિત્રો, તમારે કોઈ પણ સંબંધમાં મધુરતા લાવવી હોય તો તમારે સોમવારના દિવસે ભગવાન શિવને તમે ગોળ અર્પણ કરી શકો છો. તેનાથી ભગવાન શિવ તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ કરે છે. મિત્રો, તમારે માત્ર ભગવાન શિવને ગોળ અર્પણ કરવો જોઈએ.
જેને કારણે ભગવાન શિવ તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ કરે છે. અને મિત્રો, તમે રોટલીમાં ગોળ ઉમેરીને જો તમે ગાયને અર્પણ કરો છો, તમે ગાયને ખવડાવો છો, તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. કારણ કે ગોળમાં મધુરતા હોય છે, તેવી જ રીતે ગાય માતા પણ તમને તેમના આશીર્વાદ આપે છે. તે માટે તમારે જરૂરથી ગાય માતાને ગોળ ખવડાવવો જોઈએ. તેનાથી તમને અનેક ગણું ધન પ્રાપ્ત થાય છે. તેનાથી માતા લક્ષ્મીજીની કૃપા પણ તમને પ્રાપ્ત થાય છે. મિત્રો, ત્રીજી વસ્તુની વાત કરીએ તો તે વસ્તુ છે તલ. જો તમે તલનું દાન કરો છો તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. શિવપુરાણમાં તેનું વર્ણન પણ કરેલું છે. જો તમારો આત્મવિશ્વાસ ઓછો હોય, એટલે કે જો તમારો આત્મવિશ્વાસ કમજોર હોય, તો તલનું દાન તમારે કરવું જોઈએ. તેનાથી તમારો આત્મવિશ્વાસ પણ વધે છે અને તમે કોઈ પણ ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરી શકો છો. જો તમે આસાનીથી સફળતા પ્રાપ્ત કરવા માંગતા હોય અને દેવી દેવતાઓના આશીર્વાદ મેળવવા માંગતા હોય તો તમારે જરૂરથી તલનું દાન કરવું જોઈએ. મિત્રો, તમે તલના દાનમાં કાળા અથવા તો સફેદ તલનું દાન કરી શકો છો. તેમાંથી કાળા તલનું દાન કરવું સારું માનવામાં આવે છે. તમે બંનેમાંથી કોઈ પણ તલનું દાન કરી શકો છો. મિત્રો, આની સાથે જ વ્યક્તિ ખૂબ જ વધારે જ્ઞાની હોય તો પણ તેનો વિશ્વાસ તેની સાથ ન આપતો હોય. આની સાથે ઘણા છોકરાઓ, વિદ્યાર્થીઓ ભણતરમાં ખૂબ જ હોશિયાર હોય, પરંતુ જ્યારે તેઓ ઇન્ટરવ્યૂ આપે છે ત્યારે તેમનો આત્મવિશ્વાસ તેમને સાથ નથી આપતો. તેમનો આત્મવિશ્વાસ કંઈક જગ્યાએ ડગી ડગી જતો હોય છે. આવી રીતે જ ન થાય તે માટે તમારે જરૂરથી તલનું દાન કરવું જોઈએ. અને તલનું દાન કરવાનો સૌથી શ્રેષ્ઠ વાર સોમવાર માનવામાં આવે છે. તે માટે તમારે સોમવારના દિવસે તલનું દાન કરવું જોઈએ અને તમે કાળા અથવા તો સફેદ તલનું દાન કરી શકો છો. આની સાથે જો તમે કાળા તલનું દાન કરવા માંગતા હોય તો તમારે શનિવારના દિવસે કાળા તલનું દાન કરવું જોઈએ. જો તમે શનિવારના દિવસે કાળા તલનું દાન કરો છો તો તેને કારણે ભગવાન શનિદેવ પણ તેમના આશીર્વાદ તમારા ઉપર વરસાવે છે અને તલને ભગવાન શનિદેવને પણ ખૂબ જ પ્રિય છે અને વ્યક્તિએ કાળા તલનું દાન કરે છે તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેનાથી વ્યક્તિનું દુર્ભાગ્ય તેની પાસે નથી આવી શકતું અને તેનું દુર્ભાગ્ય સૌભાગ્યમાં પરિવર્તિત થઈ જાય છે. મિત્રો, આગળના દાન વિશે વાત કરીએ તો તમારે અનાજનું દાન જરૂરથી કરવું જોઈએ, કારણ કે જો તમે અનાજનું દાન કરો છો તો માતા અન્નપૂર્ણા તમારા ઘરમાં ક્યારેય પણ અનાજની અછત નથી થવા દેતા. તમારા ઘરમાં સદૈવ માટે અનાજના ભંડાર ભરેલા રહે છે.
તે માટે તમારે જરૂરથી વર્ષમાં 1થી 2 વખત અનાજનું દાન કરવું જોઈએ. કોઈ પણ ગરીબને તમે અનાજનું દાન કરી શકો છો, તેનાથી તમારા ઘરમાં ક્યારેય પણ ગરીબી નિવાસ નથી કરતી. આની સાથે માતા લક્ષ્મીજી પણ તમારાથી પ્રસન્ન રહે છે અને તમારા ઘરમાં ક્યારેય પણ ધન સંબંધિત સમસ્યાઓ નથી આવવા દેતા. મિત્રો, આ સાથે માતા અન્નપૂર્ણાએ ભગવાન શિવને વરદાન આપ્યું હતું કે જે કોઈ પણ વ્યક્તિ અનાજનું સન્માન કરશે તેમના જીવનમાં ક્યારેય પણ અનાજની અછત નહીં સર્જાય અને તેમના ઘરમાં ક્યારેય પણ અનાજના ભંડારો ખાલી નહીં થાય અને ક્યારેય પણ તેમના ઘરમાં ગરીબી નથી આવતી. મિત્રો, તમે આ વાતને નાની વાત ન સમજતા કે અનાજના ભંડાર ખાલી થઈ જાય, પરંતુ જો તમારા ઘરમાં ક્યારેય અનાજની અછત સર્જાવા લાગે તો ત્યારે તમારા ઘરમાં ગરીબી પણ પીછો કરવા લાગે છે. તે માટે તમારે જરૂરથી અનાજનું સન્માન કરવું જોઈએ. અને આની સાથે અનાજના ભંડારો ભરેલા હોવાનો મતલબ એ પણ છે કે તમારું ઘર હંમેશા ધન ધાન્યથી ભરેલું રહે છે. આ બે વસ્તુ એક સાથે જોવામાં આવે છે, કારણ કે જે લોકોના ઘરમાં અનાજની અછત નથી હોતી અથવા તો અનાજની અછત નહીં હોય તેમના ઘરમાં માતા લક્ષ્મી પણ નિવાસ કરે છે અને તેમના ઘરમાં સદૈવ માટે તેઓ આશીર્વાદ વરસાવે છે. મિત્રો, શિવ મહાપુરાણમાં કહેવામાં આવેલું છે તે પ્રમાણે તમારે સોમવારના દિવસે જરૂરથી ચોખા અને ઘઉંનું દાન કરવું જોઈએ. મિત્રો, આ સાથે જો તમે અનાજનું દાન કરો છો તો તમારે એક પણ વસ્તુ જરૂર ધ્યાન રાખવું પડશે, એ પણ અમે તમને આજના વિડીયોમાં આગળ જણાવવાના છીએ. મિત્રો, ક્યારેય પણ તમારા જીવનમાં અનાજની અછત નહીં સર્જાય આની સાથે તમે આ વસ્તુઓનું દાન કરો છો તો. અને ગાયને જો તમે સોમવારના દિવસે ગોળ ભેળવીને રોટલી ખવડાવો છો તો તમને 1000 ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. જો તમે ભૂખ્યાને ભોજન ખવડાવો છો અને ગાય માતાને ગોળ ભેળવેલી રોટલી ખવડાવો છો તો બંને એક સમાન ગણવામાં આવે છે. તેનાથી તમને 1000 ગણું પુણ્ય પ્રાપ્ત થશે અને તેનાથી 33 કોટી દેવતાઓ પણ સંતુષ્ટિ મેળવશે. આને સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. જે લોકો ગરીબને કપડાં દાન કરે છે, એટલે કે વસ્ત્ર દાન કરે છે, તે વધારે મંગળકારી માનવામાં આવે છે. આનાથી વ્યક્તિના તમામ દરવાજાઓ ખુલી જાય છે. ગરીબી તેમના ઘરમાં ક્યારેય પણ નિવાસ નથી કરતી. અને એવું પણ માનવામાં આવે છે કે જે લોકો વસ્ત્રદાન કરતા હોય તેમણે સ્વર્ગમાં નિવાસસ્થાન મળે છે. તેમના ઘરમાં ક્યારેય પણ ગરીબી નથી આવતી અને વસ્ત્રદાન તે સૌથી મોટું દાન પણ માનવામાં આવે છે. કપડાં દાન કરવાથી શનિદેવ પ્રસન્ન થાય છે અને રાહુ કેતુનો પ્રવેશ તેમના જીવનમાં ક્યારેય પણ નથી થતો. જો કોઈ વ્યક્તિના જીવનમાં રાહુ કેતુ દોષ હોય, શનિ દોષ હોય, તો તેમણે જરૂરથી વસ્ત્રદાન કરવા જોઈએ. મહિનામાં 1થી 2 વાર તેમણે જરૂરથી વસ્ત્રદાન કરવું જોઈએ. તેનાથી રાહુ કેતુ દોષ હોય તે નષ્ટ પામે છે અને તેમના જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. અને આની સાથે જો બની શકે તો જ્યારે શિયાળો હોય તે સમયમાં તમારે જરૂરથી વસ્ત્રદાન કરવા જોઈએ. તેનાથી તમને અનેક ગણું ફળ પ્રાપ્ત થાય છે. આની સાથે આપણા ધર્મશાસ્ત્રમાં એ પણ દર્શાવવામાં આવ્યું છે કે જે લોકો વસ્ત્રદાન કરે છે તેમની ઉંમર લાંબી થાય છે અને તેમની તમામ ઈચ્છાઓ ભગવાન સ્વયં પૂરી કરે છે. જો તેઓ બીજા કોઈ વ્યક્તિને, અસહ્ય વ્યક્તિ, જો તેઓ વસ્ત્રદાન કરે છે તો તેમના જીવનમાં ભગવાન ક્યારેય પણ ધનની અછત નથી થવા દેતા. તે માટે તમારે વસ્ત્રદાન જરૂરથી કરવું જોઈએ અને બધી જ દુર્ઘટનાઓનો તમે અને તમારો પરિવાર સુરક્ષિત રહે છે. જો અચાનક આવવાવાળી દુર્ઘટના તમારા ભાગ્યમાં લખી હોય તો તે પણ નષ્ટ પામે છે. તમારા માટે વસ્ત્રદાન કરવું જોઈએ. માતા લક્ષ્મી સદૈવ માટે તમારી રક્ષા કરે છે અને તમને ધન ધાન્યથી માલામાલ કરી દે છે. તો ચાલો મિત્રો, હવે હું તમને જણાવી દઉં કે તમારે કઈ વસ્તુઓનું દાન ન કરવું જોઈએ. કઈ એવી વસ્તુઓ છે કે તમારે તેને ભૂલથી પણ દાન ન કરવી જોઈએ. તો મિત્રો, આગળ જણાવીએ છીએ કે સવારના સમયે કઈ એવી 3 વસ્તુઓ છે જેને તમારે ભૂલથી પણ દાન ન કરવી જોઈએ. તો મિત્રો, તેમાંથી આપણે પહેલી વસ્તુની વાત કરીએ તો ફાટેલા તૂટેલા જે કપડાં નીકળી ગયેલા હોય તેવા કપડાને તમારે ક્યારેય પણ દાન ન કરવા જોઈએ. આની સાથે જ ઘરમાં જો તૂટેલા ફૂટેલા ચપ્પલ પડ્યા હોય, બૂટ હોય તો તમારે તેને પણ દાન ન કરવા જોઈએ. આમ કરવાથી તમારા જીવનમાં દુર્ભાગ્ય પણ આવી શકે છે. આની સાથે જો તમે ચપ્પલ અથવા તો બૂટ જેનો તમે ઉપયોગ કરતા હોય અથવા તો તમે પહેલાં જે બૂટ ચપ્પલનો ઉપયોગ કર્યો હોય, હવે અત્યારે તમે તેનો ઉપયોગ ન કરતા હોય તો તેવા બૂટ ચપ્પલ પણ તમારે દાન ન કરવા જોઈએ. તેનાથી તમારા ઘરમાં દુર્ભાગ્ય આવે છે. અને એવું પણ માનવામાં આવે છે કે જે કોઈ પણ વ્યક્તિ આવી વસ્તુઓ, પોતે વાપરેલી વસ્તુઓ દાન કરે છે તો પોતાનું ભાગ્ય જતું રહે છે. આની સાથે તે વપરાયેલી જૂની સાવરણીને ક્યારેય પણ દાન ન કરવી જોઈએ. તમારે દાન કરવી હોય તો તમે નવી સાવરણી ખરીદીને જ દાન કરી શકો છો. આનાથી માતા લક્ષ્મી તમારો સાથ હંમેશા હંમેશા માટે છોડી દે છે.
ક્યારેય પણ તમારા ઘરમાં નિવાસ નથી કરતા. આની સાથે જો તમે ઘરના વાસણનો ઉપયોગ કરો છો તેમને તમારે ભૂલથી પણ દાન ન કરવા જોઈએ. ઘણા લોકો એમ વિચારતા હોય કે હવે વાસણો તૂટી ગયા છે અથવા તો જૂના થઈ ગયા છે, તો તેવા વાસણો ઘણા લોકો દાન કરી દે છે, પણ આવી વસ્તુઓને દાન ન કરવું જોઈએ. આનાથી તમારા ઘરમાં દુર્ભાગ્ય આવી જાય છે અને આનાથી પણ માતા લક્ષ્મીજીની સાથે સાથે માતા અન્નપૂર્ણા પણ નારાજ થઈ જાય છે, તમારા ઘરમાંથી જતા રહે છે. ઘરમાં વપરાયેલું તેલ પણ ક્યારેય દાન ન કરવું જોઈએ. આનાથી શનિદેવ નારાજ થઈ જાય છે. તમારા ઉપર શનિની સડાસાતી પર આવી શકે છે, શનિદોષ પણ તમારા ઉપર આવી શકે છે. તે માટે તમારે વપરાયેલું તેલ પણ દાન ન કરવું જોઈએ અને જે ધારદાર વસ્તુઓ હોય છે અથવા તો અણીવાળી વસ્તુઓ હોય તેને પણ તમારે દાન ન કરવી જોઈએ. તેમાં ચાકા વગેરે આવી શકે છે. આનાથી રાહુ, કેતુ અને શનિનો પ્રભાવ ખૂબ જ વધી જાય છે અને તે વ્યક્તિ ધીરે ધીરે કંગાળ થઈ જાય છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ Hello ગુજરાતને સબસ્ક્રાઈબ કરી દો અને કમેન્ટ બોક્સમાં જય માં મોગલ અને જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો.